કી સનાતન શ્રી પુરુષોત્તમ ગુરુ નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ હર. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ અન પૂજા મૂલમ ગુરુપદ. મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુકૃપા. ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજા. શિવ વિરંચી શારદા ગુરુતણા જશગા. નામ લિયા તેણે સબ લિયા, સકળ શાસ્ત્ર કા ભેદ. નામ બીના નરકે ગયા, ભણે ભણે ચારો વેદ. તો ગુરુ બિના જ્ઞાન ના ઉપજે, ગુરુ બિના મીટે નહીં વેદ.
ગુરુ બિના સંશય ના ટળે, ભલે વાંચો ચાર વેદ. બોલો સદગુરુ મહારાજ કી જય. અરે સંતો એ આવો ને આપણ જાણીએ રે. સંતો આવો ને આપણ જાણીએ રે. જાણીએ હદ બે હદની વાત, જાણીએ હદ બે હદની વાત, મૂકી મેલયા મનનો વેગ રે.
જાણીએ હદ બે હદની વાત, જાણીએ હદ બે હદની વાત, મૂકી મેલયા મનનો વેગળો રે.
ભરુણલો મળ્યા ઘેરા દેશનો રે.
ભરુણલો મળ્યો ઘેરા દેશનો રે.
કરીએ કરીએ આઘેરા ઘરની વાત, કરીએ આઘેરા ઘરની વાત, મૂકી મેલયા મનનો વેગ રે.
કરીએ અઘરા ઘરની વાત, કરીએ આઘેરા ઘરની વાત, મોકે મેલયા મનનો વેગળો
અરે માથા મેલીને મહારસ માણીએ રે.
માથા મેલીને મહારસ માણીએ
માથા મેલીને મહારસ માણીએ
માથા મેલીને મહારસ માણીએ
રે. આપણો વંકો ના થાય એક વાર, આપણો વંકો ના થાય એક વાર, મૂકી મેલયા મનનો વેગળો રે.
આપણો વખો ના થાય એક વાર, આપણો વખો ના થાય એક વાર, મોકે મેલયા મનનો વેગળો રે.
અરે જન્મ્યો ત્યારે જગત તને ભાસ્યું રે.
જન્મ્યો ત્યારે જગત તને ભાસ્યો રે.
પેલા નહોતો તારે સંસાર, પેલા નહોતો તારે સંસાર, મૂકી મેલયા મનનો વેગળો રે.
પેલા નહોતો તારે સંસાર, પેલા નહોતો તારે સંસાર, મૂકે મેલયા મનનો વેગળો રે.
પેલાનું તો તારે નથી જાણવું રે.
પેલા નહોતો તારે નથી જાણવું રે.
જૂઠે જાણ્યો જગત સંસાર, જૂઠે જાણ્યો જગત સંસાર, મૂકી મેલયા મનનો વેગળો રે.
જૂઠે જાણ્યો જગત સંસાર, જૂઠે જાણ્યો જગત સંસાર, મૂકે મેલયા મનનો વેગળો રે.
બાપુને માથના ઘરો મોત શોક ના રે.
વપુને માથે ન ઘર મોત શોકના રે.
વપુને વપુને માથના ઘરો મોત શોક નો રે.
વપુને માથે ન ઘર મોત શોકના રે.
તારે દાડી દિવાળી વરતાય, તારે દાડી દિવાળી વરતાય, મૂકી મેલયા મનનો વેગળો રે.
તારે તારે દેવારે વરતાય, તારે તારે દેવારે વરતાય, મૂકે મેલયા મનનો વેગળો રે.
વાજો વાગ્યા હદ બે હદના રે.
વાજા વાજા હદવે હદના રે.
વાજો વાગ્યા હદ બે હદના રે.
વાજા વાજા હદવે હદના રે.
સાંભળા નરોત્તમ ગુરુની કૃપા, સાંભળા નરોત્તમ ગુરુની કૃપા, મૂકી મેલયા મનનો વેગળો રે.
સાંભળો નરોત્તમ ગુરુની કૃપાય, સાંભળો નરોત્તમ ગુરુની કૃપાય, મૂકે મેલયા મનનો વેગળો રે.
સંતો આવો ને આપણ જાણીએ રે.
સંતો આવો ને આપણ જાણીએ રે.
જાણીએ હદ બે હદની વાત, જાણીએ હદ બે હદની વાત, મૂકી મેલયા મનનો વેગળો રે.
જાણીએ હદ બે હદની વાત, જાણીએ હદ બે હદની વાત, મૂકે મેલયા મનનો વેગળો રે.
બોલો સદગુરુ
મહારાજ કી જય.